નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભડિયાદ જતા પદયાત્રીઓનું ધોળકામાં આગમન, ન્યાઝ અને મેડિકલ કેમ્પની વ્યવસ્થા કરવામાં આવી. Ahmedabad ના જમાલપુર ખાતે આવેલી બુખારી દાદાના જિલ્લા ખાતેથી બુધવારે 3 વાગે દાદાના નિશાનો સાથેની પગપાળા મેદની ધોલેરા તાલુકાના ભડિયાદ ગામે જવાના રવાના થઈ હતી. નિશાન નીકળે તેના એક દિવસ અગાઉ પદયાત્રીઓ નિર્ધારિત રૂટ પર ચાલી રહ્યા છે. કોમી એકતામાં પ્રતીક પીર શહીદ હઝરત મહેમૂદ શાહ બુખારી દાદાની પગપાળા મેદની બુધવારે બપોરે 12 કલાકે ધોળકા આવી પહોંચી હતી. Ahmedabad થી ધોળકા સુધીના વાયા સરોડાવાળા માર્ગ પર પદયાત્રીઓએ ધૂમ દાદા ધૂમ બુખારીના નારા લગાવતા નજરે પડ્યા હતા. રસ્તામાં હિન્દુ મુસ્લિમ સેવાભાવી લોકો દ્વારા પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સેવા કેમ્પોમાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ધોળકામાં હઝરત શાહ દાદાની દરગાહ કમ્પાઉન્ડમાં ધોળકાના મુસ્લિમ સમાજ દ્વારા પદયાત્રીઓ માટે સવાર સાંજ જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. સેવાભાવી યુવકોએ લોકોને ન્યાસ ખવડાવી હતી. તો ચિસ્તિયા હોલમાં દરગાહ કમિટી દ્વારા પદયાત્રીઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પને મુસ્લિમ ધર્મગુરુ સૈયદ હુસુનુદ્દીન મિયા બાવા હુસેની સાહેબે ખુલ્લો મૂક્યો હતો. આ કેમ્પમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના તબીબ સહિત ધોળકાના વિવિધ ખાનગી દવાખાનાઓના ડોક્ટરોએ પોતાની સેવાઓ આપી હતી. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 Newsને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat20 News, Dholka.